હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર કોમર્સની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, તો એમનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું વિદ્યાર્થી મિત્રો કે તમારે આમની પીડીએફ જોતી હોય, વાંચવા માટેનું મટીરિયલ્સ જોતું હોય તો આ બધું જ તમને પ્રાપ્ત થઈ જશે. ક્યાંથી પ્રાપ્ત થશે હું તમને આગળ જણાવું છું. ઓકે, તો લઈએ વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દસ પ્રશ્નો, દસ ગુણ. પહેલું, કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય ત્યારે કયા તૃષ્ટિગુણનું સર્જન થયું ગણાય? તો સ્વરૂપ તૃષ્ટિગુણ. કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે કેટલી રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે છે? બે ગણી. કયા પ્રકારના ખાતામાં જમા રકમ પર વ્યાજ આપવામાં આવતું નથી? ચાલુ ખાતામાં. રેલવેની ટિકિટ દેશભરમાં કોઈ પણ સ્થળેથી મેળવી શકાય તેને કયા પ્રકારનું નેટવર્ક કહે છે? તો એન્ટરપ્રાઇઝ વેન. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ જોતી હોય, બરાબર, આશરે ત્રીસ જેટલા પેપરના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો ચાર આંકડાનો, એટલે પેડ કોર્સ આવશે, જેમાંથી તમે આ પેપર સેટ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં જઈને પણ એકમ કસોટીના પેપર મેળવી શકશો. ત્રણથી બારમાં જઈને તમારા ધોરણના વિડીયો જોઈ શકશો, તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી શકશો, કારણ કે આપણી એપ્લિકેશનમાં ધોરણ ત્રણથી નવ અને અગિયારના પેપર સેટ સરસ મજાના આપેલા છે. ઓકે, આગળ વધીએ. પાંચમું, ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ઓગણીસો ને બત્રીસમાં. કયું ધંધાકીય સ્વરૂપ સૌથી જૂનું ગણાય છે? ખાનગી સાહસો. ધંધાકીય એકમ માટે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું આંતરિક પ્રાપ્તિ સ્થાન નફાનું પુનઃ રોકાણ. કયા પ્રકારની દુકાનોમાં મધ્યસ્થીઓ હોતા નથી? ટપાલ વ્યવહારી દુકાનમાં. સામાજિક જવાબદારીનો ખ્યાલ કંપની ધારા વર્ષ બે હજાર તેરની કઈ કલમ મુજબ ફરજિયાત બનાવેલ છે? એકસો પાંત્રીસ. ધંધાની સામાજિક જવાબદારી કેટલા હિત સમૂહ પ્રત્યે રહેલી છે? સાત.
વિભાગ બી, એક વાક્યમાં જવાબ લખો, દરેકનો એક ગુણ. પેલું, પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને કયો ઉદ્યોગ મદદગાર બને છે? તો આનુષંગિક ઉદ્યોગ મદદગાર બને છે. વિદ્યાર્થી મિત્રો, આપણે દર વખતે પરીક્ષામાં મોડેલ પેપર જે તૈયાર કરીએ છીએ એ સરસ મજાના મોડેલ પેપર ત્રીસથી પણ વધુ તૈયાર કરેલા છે, બરાબર? કે જે તમે તૈયારી કરશો તો આરામથી તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, બરાબર? હા, બાકી જેને બેઠું પેપર જોતું હોય કેટલાક મિત્રોને તો એ તો ખાલી રાહ જ જોવાની રહે, બરોબર ને? હા, કોઈ રીતે ફૂટી જાય તો વાત અલગ છે, બાકી તો કંઈ થતું નથી. મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? તો જ્યારે ટ્રેનના બધા અથવા કેટલાક ડબ્બા ચાલક બળ ધરાવતા હોય ત્યારે તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે. મોબાઈલ બેન્કિંગ શું છે? તો ઇન્ટરનેટ બેન્કિંગ જોડાણ ધરાવતા મોબાઈલ દ્વારા બેંકમાં પહોંચ્યા વગર વિશ્વના કોઈ પણ છેડેથી બેંકના વ્યવહાર કરવા એટલે મોબાઈલ બેન્કિંગ. કયા પ્રકારના કાર્ડ દ્વારા ખાતામાં રકમ જમા હોય તેટલી જ રકમ વાપરી શકાય? તો ડેબિટ કાર્ડ દ્વારા. બી ટુ સી એટલે શું? તો બિઝનેસ ટુ કસ્ટમર. ઇન્ટરનેટ પર આ વેબસાઇટના ઉપયોગથી વેપારી પોતાના ઉત્પાદનો અને સેવાનું વેચાણ ગ્રાહકોને કરે છે. ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂર્ણ રૂપ આપો, વર્લ્ડ વાઇડ વેબ. જાહેર અને ખાનગી કંપનીના ઓછામાં ઓછા કેટલા સભ્યો હોવા જોઈએ? તો જાહેર કંપનીમાં ઓછામાં ઓછા સાત અને ખાનગીમાં ઓછામાં ઓછા બે. સંયુક્ત સાહસ કોને કહે છે? તો જ્યારે ધંધાકીય એકમો પોતાના અરસપરસના હિતોના રક્ષણ માટે જોડાય ત્યારે તેને સંયુક્ત સાહસ કહે છે. આ પ્રકારે જોડાતા એકમો ખાનગી, સરકારી માલિકીના કે વૈશ્વિક સાહસ હોઈ શકે છે. સંજ્ઞા સમજાવો. O G L, O G L open general licence, સામાન્ય પરવાનો. શૂન્ય પ્રદૂષણવાળું વાતાવરણ પેદા કરવું એ કઈ જવાબદારી કહેવાય? બરાબર, તો આજ મિત્રો તમારે જાતે જવાબ કમેન્ટ કરવાનો છે. હવે વિભાગ સીમાં જઈએ, જેમાં બે ગુણના આપણે આઠ પ્રશ્નો પૂછ્યા છે, એટલે કે સોળ ગુણનો વિભાગ સી છે, જેમાં આપણે સવાલોની યાદી લઈ લઈએ માત્ર ને માત્ર. તો એમાં સવાલ છે એકવીસમો, રોજગારની કોઈ પણ બે લાક્ષણિકતાઓ સમજાવો અથવા બિન આર્થિક પ્રવૃત્તિઓથી સમાજને શું લાભ થાય છે? ત્યાર પછી ઈ બેન્કિંગ દ્વારા થતા બિન નાણાકીય વ્યવહારના બે ઉદાહરણ આપો. તો અહીં આપેલા છે, તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો વિદ્યાર્થી મિત્રો, લખી શકશો, અથવા તો મેં કીધી એમ એપ્લિકેશનમાં જઈ અને તમે પીડીએફ છે એ મેળવી શકશો. ક્લિયર? વાંચવા માટેનું મટીરિયલ પણ ત્યાંથી મળી જશે. માની લીધેલો ભાગીદાર કોને કહેવાય? કંપનીમાં શેર દીઠ મત એટલે શું? ખાતાકીય સંચાલન એટલે શું? ઉદાહરણથી સ્પષ્ટતા કરો. અથવા જાહેર ક્ષેત્ર દ્વારા સંતુલિત પ્રાદેશિક ઉદ્યોગ વિકાસ કેવી રીતે થઈ શકે છે? તરતો બોજ એટલે શું? બરાબર, વિડીયો પોઝ કરતો જવાનું, વાંચતું જવાનું, લખતું જવાનું. ટપાલ વ્યવહારી દુકાન કોને કહે છે?
બિલ ઓફ લેડિંગ એટલે શું? વિભાગ ડીમાં આગળ વધીએ. દરેકના ત્રણ ગુણ એવા આપણી પાસે આઠ પ્રશ્નો છે, એટલે આઠ તેરી ચોવીસ ગુણ થશે. તો લઈએ ઓગણત્રીસમું, આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો. જે વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો, આર્થિક અને બિન આર્થિક. ત્રીસમું છે, નુકસાન વળતરનો સિદ્ધાંત એટલે શું? વિડીયો પોઝ કરીને લખી શકાય. ઓકે. પોસ્ટ ખાતાની જાહેર ભવિષ્ય નિધિ યોજના વિશે માહિતી આપો. તો એ પણ આપેલી છે માહિતી. બત્રીસ, ખાતેદાર જે તે બેંકની શાખાનો નહીં પરંતુ બેંકનો ખાતેદાર છે, આ વિધાન સમજાવો. ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે જરૂરી સાધનો જણાવો, જેમ કે વેબસાઇટ, ઇન્ટરનેટ જોડાણ ધરાવતો કમ્પ્યુટર, ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ વગેરે. અથવા ટૂંકનોંધ લખો જ્ઞાન પ્રક્રિયા બહિર સ્ત્રોત. તો એ પણ આપેલા છે મુદ્દા, વ્યવસ્થિત જો. ત્યાર પછી છે ખાતાકીય સંચાલન એટલે શું, તેની લાક્ષણિકતા જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને જવાબ પરફેક્ટ આપેલા છે, મુદ્દા વાઇઝ આપેલા છે, બધા સવાલના જવાબ બધા આઈએમપી છે, બરોબર? આ તમે વ્યવસ્થિત કરો એટલે તમને કશું ઘટે નહીં, સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય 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 જ. તફાવત છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી, જો એના સરસ મજાના મુદ્દા હોય છે. ત્યાર પછી અથવામાં શા માટે ભારતમાં ખાતાવાળી દુકાનોનો ખાસ વિકાસ થયો નથી? ધંધાકીય નીતિમત્તાનો કાયદા દ્વારા અમલ શક્ય નથી. ત્યાર પછી વિભાગ ઈ, ઉત્તર વિસ્તારપૂર્વક આપો, દરેકના પાંચ ગુણ એવા ચાર પ્રશ્નો છે. હિન્દુ અવિભક્ત કુટુંબ પેઢીનો અર્થ અને લક્ષણો સમજાવો, તો એ પણ એ સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી વ્યક્તિક માલિકીનો અર્થ અને લક્ષણો ટૂંકમાં સમજાવો, એ પણ અહીં સમજાવવામાં આવેલું છે. ક્લિયર? વ્યવસ્થિત મુદ્દા વાઇઝ છે. જો કંપનીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. ક્લિયર? તો આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપારનું મહત્વ સમજાવો, શેરનો અર્થ આપી સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ સમજાવો. જો વિડીયો ઘણો બધો મોટો થઈ જાય એટલે આપણે માત્ર એના મુદ્દાઓની ચર્ચા કરી શકાય, બરોબર? તો આ પીડીએફ મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મેળવી લેજો, તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો અને બધા ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દેજો. તમામ વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.